Hello friends, Krish Home Finance કન્સલ્ટન્સીમાં આપનું ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. તો ફ્રેન્ડ્સ, આજે આપણે જે ટોપિક ઉપર ચર્ચા કરવાની છે તેના વિશે જાણવું જરૂરી છે. You need to know. આજે આપણે એક એવા ટોપિક ઉપર ચર્ચા કરવાની છે કે તેના વિશે મોટા ભાગના લોકો અજાણ હોય છે અને ભવિષ્યમાં પછી પ્રોપર્ટીને લગતી જે તકલીફ ઊભી થાય તેની માટે મુખ્ય કારણ આ જ હોય છે. તો મિત્રો, આજે જે ટોપિક છે તેનું નામ છે city survey record. એટલે કે જો તમારી પ્રોપર્ટી સિટી સર્વે રેકોર્ડમાં બોલતી હોય, તમારા નામનો માલિક તરીકે દસ્તાવેજ પણ હોય, પણ જો તમારું નામ પ્રોપર્ટી કાર્ડમાં ચડાવવામાં ન આવ્યું હોય, એટલે કે પ્રોપર્ટી કાર્ડમાં ન બોલતું હોય, તો હોમ લોન, મોર્ગેજ લોન કે પછી તે પ્રોપર્ટી વેચવામાં તકલીફ પડે છે. તો આજે આપણે property card વિશે, city survey record વિશે ચર્ચા કરીશું. તો ફ્રેન્ડ્સ, પાછલા વિડીયોમાં આપણે જોયું કે જો આપણી પ્રોપર્ટી રેવન્યુ સર્વે એટલે કે રેવન્યુ રેકોર્ડમાં આવતી હોય તો પ્રોપર્ટીના માલિક તરીકે આપણું નામ વિલેજ ફોર્મ નંબર ટુ એટલે કે ગામ નમૂના નંબર બે આઠ અ કે ગામતળમાં હોય તો આકારણી પત્રકમાં આપણું નામ ચડવું ખૂબ જ જરૂરી છે. પણ જો આપણી પ્રોપર્ટી રેવન્યુ સર રેવન્યુ સર્વેમાંથી સિટી સર્વે રેકોર્ડમાં ભળી જાય તો પછી આપણી પાસે ગામ નમૂના નંબર બે કે આઠ અ હોય તો પણ આપણે આપણું નામ પ્રોપર્ટીના માલિક તરીકે પ્રોપર્ટી કાર્ડમાં ચડાવવું ખૂબ જ જરૂરી બની જાય છે. કારણ કે ફ્રેન્ડ્સ, પહેલાં આપણી પ્રોપર્ટી રેવન્યુ સર્વેમાં હતી, રેવન્યુ રેકોર્ડમાં હતી, આપણા નામનું ભલે વિલેજ ફોર્મ નંબર ટુ, આઠ અ કે આકારણી પત્રક હોય, પણ આપણી પ્રોપર્ટી જો સિટી સર્વેમાં ભળે તો આપણું નામ હવે પ્રોપર્ટી કાર્ડમાં ચડાવવું ખૂબ જ જરૂરી છે. ફ્રેન્ડ્સ, આ તો તે રેવન્યુ સર્વેમાંથી સિટી સર્વેમાં તમારી પ્રોપર્ટી ભળે તે વાત, પણ ઘણી પ્રોપર્ટી એવી હોય છે કે જે પહેલેથી જ, એટલે કે ત્રીસ ચાલીસ વર્ષો પહેલાંથી જ ઓલરેડી સિટી સર્વેમાં જ ભળેલી હોય, તો પણ પ્રોપર્ટીના માલિક તરીકે તમારા નામનો દસ્તાવેજ હોય તો નિશ્ચિત બની જવું જરૂરી નથી, તમારું નામ પ્રોપર્ટી કાર્ડમાં નોંધાવવું ખૂબ જ જરૂરી હોય છે.
તેનું મહત્ત્વ શું છે તે આપણે જાણીએ. મિત્રો, રેવન્યુ સર્વે રેકોર્ડમાં એક શાંતિની વાત એ હોય છે કે તમારા નામનો દસ્તાવેજ બને, તમે પ્રોપર્ટી ખરીદો તો તમે રેવન્યુ તલાટી પાસે ડાયરેક્ટ તમારા દસ્તાવેજના આધારે તમે તમારું નામ પ્રોપર્ટીના માલિક તરીકે રેવન્યુ સર્વેમાં એટલે કે ગામ નમૂના નંબર બે આઠ અ કે આકારણી પત્રકમાં ચડાવી શકો છો. તેમાં તમારી પ્રોપર્ટી ધારો કે એ નામની વ્યક્તિએ બી નામની વ્યક્તિને વેચી, બી નામની વ્યક્તિએ સી નામની વ્યક્તિને વેચી, પણ ધારો કે હવે સી નામની વ્યક્તિ તરીકે તમે પ્રોપર્ટીના માલિક છો તો તમે તમારું નામ રેવન્યુ રેકોર્ડમાં એટલે કે ગામ નમૂના નંબર બે આઠ અ કે આકારણી પત્રકમાં ડાયરેક્ટ ચડાવી શકો છો. તેમાં તમારા જૂના માલિકોની કોઈ હિસ્ટ્રી એટલે કે એ અને બી નામની વ્યક્તિના દસ્તાવેજ માંગવામાં આવતા નથી. પણ તે રેવન્યુ સર્વેની એટલે કે રેવન્યુ રેકોર્ડની વાત છે ફ્રેન્ડ્સ. પણ property card એકદમ અલગ છે, તેની પ્રોસિજર અલગ છે અને થોડી અઘરી પણ છે. મિત્રો, સિટી સર્વે રેકોર્ડમાં જનરલી શું થાય, ધારો કે અત્યારે જે પ્રોપર્ટી તમારી પાસે છે તે પહેલાં એ નામની વ્યક્તિની હતી, તે પ્રોપર્ટી તેણે બી નામની વ્યક્તિને વેચી અને બી નામની વ્યક્તિએ તમને એટલે કે સી નામની વ્યક્તિને વેચી. તો ફ્રેન્ડ્સ, જનરલી તો મોટાભાગના લોકોને property card વિશે માહિતી હોતી નથી, પણ જ્યારે તેમને ખબર પડે ત્યારે તે પ્રોપર્ટી કાર્ડમાં પોતાનું નામ ચડાવવા માટે અરજી કરે દસ્તાવેજના આધારે, તો ડાયરેક્ટ રેવન્યુ રેકોર્ડની જેમ પ્રોપર્ટી કાર્ડમાં તમારું નામ ચડતું નથી. અને અહીંયા જ મોટાભાગના લોકો તકલીફમાં મુકાય છે, કારણ કે તેમને જો પોતાને હોમ લોન કે મોર્ગેજ લોન લેવી હોય કે પ્રોપર્ટી આગળ વેચવી હોય તો તેમનું નામ પ્રોપર્ટી કાર્ડમાં ડાયરેક્ટ ચડતું નથી, એટલે ખૂબ જ તકલીફ પડે છે. તો એમને શું કરવું પડે? પહેલાં તો એ નામની વ્યક્તિ, પછી બી નામની વ્યક્તિ અને પછી તમે એટલે કે સી નામની વ્યક્તિ, એટલે કે ઉત્તરોત્તર દસ્તાવેજ રજૂ કરવા પડે, માલિકીના પુરાવા રજૂ કરવા પડે, ત્યારે સી નામનું સી નામની વ્યક્તિનું નામ પ્રોપર્ટી કાર્ડમાં ચડે છે. એટલે કે ચેઇન, ઉત્તરોત્તર તમામ વસ્તુ મળે તો જ એ, બી અને સી એમ ક્રમવાર બધાના નામ ચડે છે. પણ ફ્રેન્ડ્સ, અહીંયા જ સૌથી મોટી તકલીફ પ્રોપર્ટી કાર્ડમાં પડે છે કે જ્યારે તમે તમારું નામ સી નામની વ્યક્તિ તરીકે પ્રોપર્ટી કાર્ડમાં ચડાવવા જાઓ છો, અરજી કરો છો, ત્યારે તમારી પાસે ફક્ત તમારા જ માલિકીના પુરાવા હોય છે, પણ આગળના તમે જેની પાસેથી ખરીદ્યું કે તે વ્યક્તિએ જેની પાસેથી ખરીદ્યું તેના કોઈ જ પુરાવા હોતા નથી, તો તમારું નામ પ્રોપર્ટી કાર્ડમાં ચડતું નથી. તમે પ્રોપર્ટીના માલિક છો, તમારી પાસે દસ્તાવેજ પણ છે, પણ સિટી સર્વે રેકોર્ડમાં એટલે કે સરકારી દફતરે પ્રોપર્ટી કાર્ડમાં તમારું નામ બોલતું નથી, એટલે ભવિષ્યમાં ખૂબ તકલીફ પડે છે. મિત્રો, <clears throat> city survey record, property card ખૂબ જ લાંબો વિષય છે. આપણે બીજો પાર્ટ પણ બનાવીશું. નેક્સ્ટ વિડીયોમાં પણ આપણે property card વિશે ચર્ચા કરીશું. property card ક્યાં નીકળે, કઢાવવામાં શું શું તકલીફ પડે છે, આપણે શું શું ધ્યાન રાખવું જોઈએ, તે તમામ બાબતોની આપણે નેક્સ્ટ વિડીયોમાં ચર્ચા કરીશું. અમારા નવા વિડીયોની માહિતી માટે અને જૂના વીડિયો જોવા માટે અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, કોમેન્ટ પણ કરજો, લાઇક અને શેર પણ કરજો. ત્યાં સુધી નમસ્કાર.